વડોદરામાં ભાજપના લોકસભા ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તેઓ ફીઝીયોથેરાપીસ્ટ હોવાની સાથે જ પીએચડી પણ કરી રહ્યા છે. ત્યારે ગતરોજ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભાજપના ઉમેદવાર પોતાના નામ આગળ ડોક્ટર ન લખી શકે તેવી લેખિતમાં રજૂઆત કરી હતી અને ત્યારબાદ આજે શહેરના ફીઝીયોથેરાપીસ્ટ દ્વારા એકત્રિત થઈને વિરોધ નોંધવામાં આવ્યો હતો અને કોંગ્રેસ દ્વારા માફી માંગવામાં આવે તેમ જણાવ્યું હતું. વડોદરાના ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા નામ આગળ ડોક્ટર લગાડવામાં આવતા શહેર કોંગ્રેસ પ્રમુખે જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને આ અંગે પત્ર લખ્યો હતો અને તમામ જગ્યાએથી તેમના નામ આગળ ડોક્ટર કાઢવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે જ કોર્ટના ઓર્ડરનો ઉલ્લેખ પણ કર્યો હતો. ત્યારબાદ આજે વડોદરાના ફિઝિયોથેરાપિસ્ટમાં રોષની લાગણી ભભૂકી ઉઠી હતી. વડોદરા શહેરના ચકલી સર્કલ પાસે ફીઝીયોથેરાપિસ્ટ એકત્રિત થયા હતા અને આ વાતનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને કોંગ્રેસના નેતા માફી માંગવાની તેવી માંગ બુલંદ કરવામાં આવી હતી. ફિઝિયોથેરાપી સંગઠનના નેતા હેઠળ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
જી, કહેવાય છે કે ગતરોજ કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને ખોટા આવેદનપત્ર આપ્યા છે. મુદ્દો એ હતો કે ભાજપના જે અત્યારે યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી, જે પોતે ફિઝિયોથેરાપિસ્ટ છે, એટલે પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું કે ફિઝિયોથેરાપિસ્ટ છે પણ એ એમની ડિગ્રી આગળ ડૉક્ટરનો જે કહેવાય પ્રિફિક્સ એ યુઝ ના કરી શકે. પણ જે સ્ટેટ કાઉન્સિલની એક્ટ ઓગણીસો ચોરાણું અને બે હજાર અગિયાર, કહેવાય કે બે હજાર અગિયારના રોજ Gujarat State Council of Physiotherapist G S C P T દ્વારા અમને પોતાને અમારો હક અને દરજ્જો કાઉન્સિલે આપ્યો છે. જે પોતે કાઉન્સિલ એટલે કે ગવર્મેન્ટ બોડી છે, કે કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ નથી, એ પોતે ગવર્મેન્ટ બોડી છે અને ગવર્મેન્ટ બોડીએ અમને પોતાનો હક આપ્યો છે. તો એ પોતાનો હક માટે પણ અમારે ફરીવાર લડવા આવવું પડે છે અહીંયા આગળ. તે ખોટે તદ્દન નિંદનીય છે કે આવી રીતે ચૂંટણીના બે દિવસ આ આરા હોય ત્યારે આવી રીતે ખોટા આક્ષેપ ના કરવા જોઈએ અને જે વડોદરાની પબ્લિક છે એમને ગુમરાહ ના કરવી જોઈએ. તો એ બદલ અત્યારે હાલમાં અમે તમામ જે કહેવાય કે ફરી એકવાર દર્શક મિત્રો પણ હું કહેવા માંગીશ નિલેશભાઈ કે અમે કોઈ રાજકીય પાર્ટી તરફથી નથી આવ્યા. અમે પોતાના હક અને દરજ્જા માટે કે ફિઝિયોથેરાપી પ્રોફેશન માટે અમે બધા એક સંગઠન કહેવાય કે વડોદરા ફિઝિયોથેરાપી એસોસિએશન તથા gujarat સ્ટેટ ફોર કાઉન્સિલિંગ તરફથી આવ્યા છે. અમે નથી કોઈ ભાજપ કે કોઈ કોંગ્રેસ પાર્ટી કે કોઈ પણ રાજનીતિક પાર્ટી તરફથી નથી આવ્યા કે કોઈ પણ દળ તરફથી નથી આવ્યા. અમે પોતાના હક માટે આગળ લડવા માટે માનનીય કલેક્ટર શ્રી એમને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.